આજે વધુ એક નવી ભેટ આપવાનું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. આજે કચ્છના રાજવી પરિવાર વન્ય જીવન સંરક્ષણના ઉમદા કાર્ય હેતુ જમીન રાજ્ય સરકારને સુપરત કરી છે, ત્યારે આજના અવસરે હું કચ્છના મહારાણી દેવી તથા સમગ્ર રાજ્ય પરિવાર અને શ્રી માંધાતાસિંહનો આભાર વ્યક્ત કરું છું. ભારતમાં અલ્પ સંખ્યામાં અને ગુજરાતમાં માત્ર કચ્છમાં જ જે જોવા મળતા દુર્લભ વન્ય પ્રાણી કેરેકલ એટલે કે હેણોતરાનો પ્રજનન અને સંરક્ષણ માટે ચાડવા રખાલમાં રૂપિયા 10 કરોડના ખર્ચે કેરેકલ બ્રીડિંગ એન્ડ કન્ઝર્વેશન સેન્ટરની સ્થાપના કરવામાં આવશે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સર, માનનીય સાંસદ સભ્યશ્રી, માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, માનનીય ધારાસભ્યશ્રીઓ, મંચસ્થ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, ઉપસ્થિત નગરજનો, આ બધાને આજે હું માંડવી ખાતે પધારવા બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
કરીને આજના દિવસે એમાં પણ નવરાત્રિ પર્વ આપના માધ્યમ દ્વારા કચ્છના મહારાણી પ્રીતિદેવી વતી હું આપ સર્વને નવરાત્રિની શુભેચ્છા આપું છું અને માના ચરણોમાં વંદન સાથે આજે કચ્છના મહારાવશ્રી અંતિમ મહારાવશ્રી પ્રાગમલજી ત્રીજા જે એમનું સપનું હતું એ સાકાર થઈ રહ્યું છે. ખાસ કરીને આપ પણ જોયું હશે કે કોઈ પણ જગ્યાએ કોઈ જમીન હોય, સરકારી હોય કે પ્રાઇવેટ જમીન, ઘણા વર્ષોથી પડી હોય તો આજે કોઈને કોઈ કબજો કરતા હોય છે. પણ કચ્છના મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા જેમને આ એક એમના દાદાશ્રીએ એમને જ્યારે આ ગિફ્ટમાં આપેલી હતી અને એમને સાચવી છે અને આજે એક મા એક બાળકને સાચવે એ રીતે સાચવેલી કચ્છના મહારાવશ્રીની આ ધરા આજે કચ્છના સીએમ શ્રી સાહેબને, ભૂપેન્દ્ર પટેલ સાહેબને આજે સોંપવામાં આવી. આ સપનું કચ્છના મહારાવશ્રીનું હતું. એ સપનું પૂર્ણ કરવા કચ્છના મહારાણી પ્રીતિદેવી આપણા સૌના સવાયા કચ્છી એવા નરેન્દ્ર મોદી સાહેબ સાથે ચર્ચા અર્ચના કરી અને આ જમીન કચ્છના મહારાવ સાહેબના નામે અને એક પાર્ક બને અને હંમેશા આ જમીન ઉપર આ જંગલ જેવું રહે અને કચ્છમાં જેમ નરેન્દ્ર મોદી સાહેબ આપણા વડાપ્રધાન છે અને સવાયા કચ્છી એક કચ્છમાં એકને એક મોરનું પીછું ઉમેરતા રહે છે, એમ આ એક નવું પીછું ઉમેરાશે અને કચ્છના લોકો ટુરિઝમની રીતે એમાં આગળ આવશે અને રોજગારી પણ પાડશે. આજે હું કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા ખાસ કરીને આપના માધ્યમ દ્વારા એટલું કહીશ કે કચ્છના મહારાવશ્રી અંતિમ મહારાવશ્રી પ્રાગમલજી ત્રીજાનું જે સપનું હતું એ કચ્છના મહારાણી પ્રીતિદેવી આજે પૂરું કરી રહ્યા છે. અને આજે 12,000 એકર, આપ પણ સમજી શકો છો કે 12,000 એકર જમીન જો સાચવી એ ઘણી અઘરી છે અને એમાં પણ જે દુર્લભ થયેલા જે જનાવર છે એ પશુ પક્ષી પણ આજે અહીંયા છે અને એ આજે અહીંયા રહેશે. અને ખાસ કરીને આજે સીએમ સાહેબે જે હણોતરાની બીડ માટે થઈને જે 10 કરોડ રૂપિયા જાહેર કર્યા, ખરેખર એમના પણ ખૂબ ખૂબ આભારી છીએ અને ખાસ કરીને પ્રીતિદેવી વતી અમે સૌ એમનો આભાર માનીએ છીએ. અને ખાસ આપના માધ્યમ દ્વારા એટલું કહેશું કે સવાયા કચ્છી માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આ 12,000 એકરમાં એવો કોઈ પ્રોજેક્ટ લઈ આવે કે ટુરિઝમ ક્ષેત્રે કે ખાલી દુનિયામાંથી, એટલે ભારતમાંથી નહીં પણ દુનિયામાંથી લોકો આવી અને જોએ, જેમ સ્મૃતિવન આવ્યું છે એમ નવું મોરનું પીછું ઉમેરાય, એમ આપણા માધ્યમ દ્વારા હું કહું છું. સૌની શુભેચ્છા, આભાર. આપે અમને અને કચ્છના સર્વે કલેક્ટરશ્રી છે અને કલેક્ટરશ્રી સાહેબે અમને મદદ કરી છે અને ખાસ કરીને આનામાં વિનોદભાઈ ચાવડા અને કચ્છના દરેક ધારાસભ્યનો ખૂબ ખૂબ સપોર્ટ રહ્યો છે. સૌનો ખૂબ ખૂબ મહારાણી પ્રીતિદેવી વતી આભાર. જય જય ગરવી ગુજરાત, જય ભારત માતા કી જય.